દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો, સાથે વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો આજે જોઈએ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 06/12/2024 શુક્રવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1350 રૂપિયા, ઊંચો ભાવ 1495 રૂપિયા. જે કપાસની આવક હતી 22,319 મણની. જીરું નીચો ભાવ 4000 રૂપિયા, ઊંચો ભાવ 4458 રૂપિયા. જે આવક હતી 3159 મણની. વરિયાળી નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1365 રૂપિયા. આવક હતી 578 મણની. એરંડા નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1247 રૂપિયા. આવક હતી 1010 મણની. ઘઉં નીચો ભાવ 530 રૂપિયા, ઊંચો ભાવ 680 રૂપિયા. આવક હતી 265 મણની. તલ નીચો ભાવ 1900 રૂપિયા, ઊંચો ભાવ 2260 રૂપિયા. આવક હતી 1185 મણની. રાયડો નીચો ભાવ 1025 રૂપિયા, ઊંચો ભાવ 1106 રૂપિયા. આવક હતી 106 મણની. ધાણા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા. આવક હતી 153 મણની. મગફળી નીચો ભાવ 851 રૂપિયા, ઊંચો ભાવ 1192 રૂપિયા. આવક હતી 11,731 મણની. અડદ નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1265 રૂપિયા, 1256 રૂપિયા. આવક હતી 125 મણની. ગવાર નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 924 રૂપિયા. આવક હતી 88 મણની. સોયાબીન નીચો ભાવ 750 રૂપિયા, ઊંચો ભાવ 806 રૂપિયા. આવક હતી 88 મણની. તો આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે અમારી યુટ્યુબ ચેનલ પણ છે, તેને પણ સબસ્ક્રાઈબ કરજો. જય કિસાન, જય જવાન.